નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ખંડોબા મંદિર ખાતે કહાર સમાજે આઠમનો પરિચય મેળો યોજાયો. સાથે કહાર સમાજના નવયુવાનો અને યુવતીઓની સગાઈ થઈ હોય તેવા નવયુગલોને પતાસાના હાર પહેરાવી ગુલાલની છોડો ઉડાવાઈ હતી. કહાર સમાજ દ્વારા સાતમ આઠમના પર્વની ઉજવણી ખંડોબા મંદિર ખાતે કહાર સમાજ એકત્ર થયો. વડોદરા શહેર આરવી દેસાઈ રોડ ખાતે આવેલ ખંડોબા ભગવાનના મંદિરે આજે કહાર સમાજના નવયુવાનો અને યુવતીઓની સગાઈ થઈ હોય તેવા નવયુગલોને પતાસાના હાર પહેરાવી ગુલાલની છોડો ઉડાવાઈ હતી. સાથે મોટી સંખ્યામાં કહાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને નવયુગલોને એકબીજાને મીઠાઈ ખવડાવીને રિવાજ મુજબ પરંપરા નિભાવી હતી અને સાતમ આઠમ પર્વની ઉજવણી થઈ હતી.
आज आठम का मेला है। यह हमारा पसंद की मेला है। समाज सम्मेलन होता है यहाँ पर। लड़की लड़के की बात पक्की होती है तो यहाँ पर हार पहनाते हैं लड़कियों को, लड़के को भी, और हमारे ससुराल वाले आते हैं, हार पहनाते हैं और इस हाइड़े का हार पहनाते हैं। इस सम्मेलन में सब भीगे होके सब भगवान के दर्शन करके, उनके साक्षात दर्शन करके। कहार उर्वशी सुनील भाई कहार।